બેટા, આ janmashtami તો આવી.
તો?
મારી તબિયત જોતા મને નથી લાગતું કે મારા દ્વારકાધીશના દર્શન કરવા હું dwarka જઈ શકું.
અરે દાદી, તમે ચિંતા ના કરશો. આ વખતે મોરલીવાળા મારા ઘરે આવવાના છે, એટલે હું તમને ઘરે બેઠા shyamalaji, દ્વારકાધીશ, dakor અને hare krishna mandir ભાડજના દર્શન કરાવીશ.
એમ? કેવી રીતે?
ડીડી ગિરનાર, ડીડી ગિરનારની ઓફિશિયલ YouTube ચેનલ તેમજ પ્રસાર ભારતીના ઓટીટી પ્લેટફોર્મ વેવ્સ પર તમે વિશ્વમાં જ્યાં પણ હોવ ત્યાંથી ઘરે બેઠા લાઈવ દર્શન કરી શકશો. જીવંત પ્રસારણ 16 ઓગસ્ટ શનિવાર સવારે 5:50 મિનિટથી રાત્રે કૃષ્ણ જન્મોત્સવ સુધી DD Girnar channel, YouTube channel DD Girnar official તથા ઓટીટી પ્લેટફોર્મ વેવ્સ પર આજે જ સબસ્ક્રાઇબ કરો ડીડી ગિરનાર ઓફિશિયલ ચેનલ.